મશીન ઉતારી દો.
શેનું મશીન?
હા,
તું જ છો મશીન. અંબાતી નથી.
પણ આ તો મેં કીધું તમે એટલું કામ કરો એ બાને એમ.
गजब बेइज्जती है।
કરવાનું છે જેમ મરચા, ફુદીનો ને કોથમીર ને ક્રશ કરી એવી જ રીતે દૂધી.
ચેનલનું નામ છે. આપણે ને આપણે સબસ્ક્રાઈબ કરી નાખવી.
बड़ा हरामी हो बेटा।
રામ રામ બધાને, કેમ છો? સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. બ્લોગ તો જો ક્યારે ચાલુ કર્યો, સાડા છ નહીં સાત વાગી ગયા કા સાત વાગ્યા ભાઈ આપણે બ્લોગ ચાલુ કર્યો સાંજના.
હમ
અને આજે સાંજે અમે બનાવી છે khir puri. ખીર તો જો બની ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ જો પૂરી બનાવવાનું બાકી છે, એનો લોટ બાંધી અને પૂરીની તૈયારી કરે છે. કા
મશીન ઉતારી દો.
શેનું મશીન?
હા,
તું જ છો મશીન. મિત્રો, આ મશીન લાગે છે કે નહીં? જો ઓર ગौर से देखो इस इंसान को.
જાઓ ને આનું મશીન ઉતારી દો. પાણીપુરી આલી, પાણીપુરી આવડે બસ.
પાણીપુરી.
આ પૂરીનું મશીન લો ને.
મિત્રો, અમે બે એટલા ટૂંકા છે ને તો હું અંબાઈ જાઉં છું, આ નથી અંબાઈ શકતી. જો આપણે આ ફર્નિચર તરત અંબાઈ જાય. જો
એમ તો ના અંબાઈ જ જાય છે, પણ આ તો મેં કીધું તમે એટલું કામ કરો એ બાને એમ.
અંબાઈ જઈએ ને, કાંઈ અંબાઈતી નથી.
गजब बेइज्जती है।
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધાય? તો હાલો આજે પૂરી બનાવી છે. તો હવે આપણે જો પૂરી બનાવવાની લોટ બોટ બધું તૈયાર કરી લીધું છે અને હવે આપણે પૂરીનું મશીન ઉપરથી ઉતારી દઈએ એટલે આપણે પૂરી શરૂ કરીએ.
મિત્રો, તમને એમ થતું છે આ હું નકરા ખાવાના બ્લોગ બનાવે, પણ મજા દેવી આવો. ફાઇનલી મિત્રો ભાઈ આપણે નથી અંબાઈ શકતા, એટલે ટેબલ લેવા જવું પડશે, ખુરશી લેવા.
अच्छा, हमको सिखा रिया है।
છે
હા છે
બધું.
મિત્રો, આપણે મશીન તો ક્યાંય જડ્યું નહીં, એટલે તો આપણે નવો જુગાડ કર્યો. નવો જુગાડ શું જો કે જૂનો જ જુગાડ છે. જો પાટલીને વેણું લઈને મંડાણી. કુછ તો બોલો.
શું બોલું?
મારા મમ્મી આવી ગયા છે. મારા મમ્મી જો પૂરીઓ બનાવે છે. આ મારા તળ છે. એક Navi channel બનાવીને તો આપણો ને આપણો વિડીયો સ્ટાર્ટ કર્યો.
પાણીપુરીનું પાણી બનાવવા માટે મેં લીધું છે
તમે જોવો તો
મરચા અને આપણે એક સરસ મજાનું યુનિક જ પાણી બનાવવાનું છે, એટલે એના માટે આપણે દૂધી પણ લીધું છે.
બસ, સોનલની રસોઈ એવું ચેનલનું નામ છે.
આપણે મિક્સરમાં ક્રશ કરવાનું છે, જેમ મરચા, ફુદીનો ને કોથમીર ને ક્રશ કરી એવી જ રીતે દૂધી.
આપણે ને આપણે સબસ્ક્રાઈબ કરી નાખવી.
हरामी हो बेटा।
મિત્રો, આપણી નવી ચેનલમાં છે ને પહેલો વિડીયો આપણે પાણીપુરીનો બનાવ્યો હતો, તો જરીક જોતા આવજો ને. આપણે આમાં ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક આપી દઈશું, જરીક એને પણ સબસ્ક્રાઈબ કરો અને એને પણ સપોર્ટ કરજો. રામ રામ બધાને, કેમ છો? સ્વાગત છે અમારા જૂના vlog વિડીયોની અંદર. અને બીજો દી ઉગી ગયો છે. Good morning. આજે મારે જવાનું છે બોટાદ, કારણ કે નિયતિનો બર્થડે છે, તો એને માટે કપડાં લેવા જવાનું છે. કપડાં મીન્સ લુગડા લેવા જવાનું છે. Ready for going Botad, આપણે સસ્તી સ્પ્લેન્ડર લઈને. ફાઇનલી ભાઈ આપણે બોટાદથી ઘરે આવી ગયા છીએ અને અમારા ઘરે મહેમાન આવ્યા છે, એના માટે રસોઈની પણ તૈયારી કરે છે. આ કરે છે ને લાઇટ નથી એટલે થોડુંક અંધારું પડશે, લાઇટ છે નહીં. શુક્રવારનો કાપ હોય ને એટલે લાઇટ વહી જાય. આ શું બનાવે છે તું?
જીરા રાઈસ.
જીરા રાઈસ બનાવવાના છે. કોણ આવ્યું છે મહેમાનમાં?
મામા, મારા મામાજી અને મામીજી.
ફાઇનલી ભાઈ આપણે બપોરનો જમવાનો સમય થઈ ગયો છે અને આ મારી ઘરવાળીએ બનાવ્યું છે જીરા રાઈસ, bhajiya એવું બધું. જો જીરા રાઈસ, જીરા રાઈસ બનાવ્યા છે. ભજીયાની તૈયારી ચાલુ છે, તો કે bhajiya બની ગયા છે. જો આ એક ખાન થઈ ગયો છે.
તૈયારી ચાલુ નહીં થઈ ગયા.
હા સોરી, તૈયારી ચાલુ થઈ થઈ જ ગયા છે. ફાઇનલી ભાઈ આ મામા અને મામી બધા આવ્યા હતા, તો એ બધા ઘરે વયા ગયા છે. તો આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરી નાખો. તો મળીએ નેક્સ્ટ vlog વિડીયોમાં. રામે રામ બધાને.